પછી આપણે લાંબ લપાટામાં બહુ પડવું નહીં, કારણ કે એમાં છે ને અભાવ અવગુણ છે ને, ભલે ફેમિલીનો મનમાં અશાંતિ થશે. મહંત સ્વામી મહારાજે કીધું કે અભાવ ગુણથી આપણે એમ જોઈએ કે કંઈ નુકસાન નથી, નુકસાન છે, દેખાતું નથી. કારણ કે નુકસાન શું થાય છે? પહેલું મનમાં અશાંતિ થાય છે, એ આપણને ખબર નથી, અને એ અશાંતિ ભેગી થતી જાય છે. પછી તમે એસી વાળા બંગલામાં બેઠા હોય તો ધક ધક હોય અંદર. એ અશાંતિના પૈસા કે કોઈ નથી, એ તો એના કોઈ રૂપિયા જ નથી શાંતિના. કૃષ્ણ ભગવાન પાસે પેલા માંગવા આવ્યા કે પૈસા આપો, પૈસા, બધું આપ્યું, સુખનું નાની એવી ચીઠી હતી, ભગવાનને પગ નીચે દબાવી દીધી, સુખ અને શાંતિ. તો બધું લઈ જા, સુખ શાંતિ તો મારા ચરણોમાં જ છે. એટલે આપણે એ ધ્યાનમાં રાખવાનું અને ભગવાન ભજીએ અને ભગવાનના તરફ વળીએ, એ જ આપણા જીવનનું ધ્યેય થઈ જાય તો આપણું જીવન ધન્ય થઈ જાય, એવું સર્વેને આપણને બળ મળે એ જ મારા સર્વે ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ.
પરમ ભગવતે અરવિંદભાઈને આપણને સરસ પ્રસંગોવાદ આપણને લાભ આપ્યો. હવે એમને જે પ્રસંગ આપ્યા ને એ જ પ્રસંગનું એક લાઈવ ઉદાહરણ મેં જે જોયેલો છે હું તમને કહું, એ અરવિંદભાઈ જ છે. હવે વિચારો, મેં તમને પહેલાં જે વાત કરી કે કેનેડા હતા, ત્યાં એમને પોતાનું ઘર વસાયેલું હતું, ગાડીઓ હતી, જોબ બેવની હતી, ભાભીને બંનેને સારી એવી જોબ હતી. હવે એ છોડીને આપણને સત્પુરુષ જે આજ્ઞા કરી કે તમે લિસ્બોન પાછા જાઓ. હવે આપણે બધા અહીંથી ત્યાં જવાનો વિચાર કરીએ કરે ને, આપણે બધા એવું વિચાર કરીએ કે ભાઈ પાસપોર્ટ આવે એટલે ત્યાં જતા રહીએ, કારણ કે શું અહીંયા આગળ કમાવાનું એટલું છે નહીં, અને આપણે એટલે ત્યાં, અને એમને તો વિચારો કે એ બધું જ છોડી નહીં આવવાનું. અને એમને પ્રશ્ન પહેલો એ થાય કે હું ત્યાં જઈને કરીશ શું? આપણે જેમ ઇન્ડિયા છોડી નહીં આવ્યા તો આપણને એક વિચાર થયો ને કે હું ત્યાં જઈને શું કરીશ? પછી કોઈક આપણને હાથ ઝાલનાર હોય એ મદદ કરે, વસ્તુ બરાબર છે, પણ એમને સત્પુરુષની આજ્ઞા સરધાર પાડી. એમણે કીધું કે તમે અહીંથી જાઓ ને લિસ્બોન જઈને સત્સંગ કરો. તો ત્યાંથી બધું વેચીને અહીં આવી ગયા. અને ફાયદો એ થયો કે અહીં થોડાક જ ટાઈમની અંદર એ જે કંપનીમાં નોકરી કરતા હતા ને એ જ નોકરી એ કંપનીવાળાએ જ એમને કોન્ટેક્ટ કરી કીધું કે તમે ત્યાં રહ્યા રહ્યા અમારું કામ કરો. વિચારો હવે ત્યાં જઈને જોઈએ કે ભાઈ ના, હું આવી સારી નોકરીને બધું છોડીને ના જાઉં, એવી રીતના આજ્ઞા ના પાડી હોત તો કાલ ઉઠીને નોકરીમાંથી ગમે તે છૂટે પણ કરી શકે છે. બરાબર છે. એવા કેટલાય કિસ્સા છે કે સારી કંપની નોકરી કરતા પણ જ્યારે કામ ના હોય તો તમને કહી દે કે ભાઈ અત્યારે કામ નથી. એ બધું એમની આજ્ઞા પાડીને આવ્યા તો અત્યારે એનું એ જ સુખ અહીં બેઠા બેઠા પણ આવે છે. એમને સત્સંગનું સુખ ડબલ આવે છે. પણ ત્યાં જે સત્સંગ કરતા હતા એના કરતાં વધારે સત્સંગ અહીં કરે છે. અને આપણા લિસ્બોનના મોટા ભાગ્ય છે આપણા મને કે આપણા બધા મંડળમાં અમારી સાથે જ છે, આપણા બધા જે નવા નવા મંડળો થાય છે. અને એમને તો અત્યારે એટલી જિમ્મેદારી સોંપી છે કે આપણા આખા યુરોપમાં છે ને 4 ઝોન સત્સંગના પાડેલા છે. આખા યુરોપમાં જેટલા 45 સેન્ટર ને 45 સેન્ટર જે છે એની અંદરના 4 ઝોન અલગ છે. એમાં જે સાઉથ ઝોન છે એ સાઉથ ઝોન આખું એમને સોંપ્યું.
સાઉથ
કેટલા મંડળ તમારે?
એટલે સ્પેન, માલ્ટા, રોમેનિયા, ઇટલી અને પોર્ચુગલ.
આટલા સેન્ટરો એમને હેન્ડલ કરવાના, એટલે જેમ કે આ પરાસભા આપણી જે થાય છે ને, એવી એટલા બધા સેન્ટરોમાં સભા થાય છે. એ બધા સભાનું હેન્ડલિંગ એમને કરવાનું, એમને પછી લંડન રિપોર્ટિંગ કરવાનું ને એ આખું પ્રોસેસ એમના અંડરમાં છે. તો એ આટલો સમય કાઢીને કંપનીની જિમ્મેદારી, આટલું સત્સંગનું કાર્ય, એમનું ફેમિલીની કાર્ય અને એ બધું છોડીને પણ આટલું સત્સંગનો લાભ આપણને આપે છે. તો આ એક મોટું ઉદાહરણ છે કે જે એમને જે સત્પુરુષની આજ્ઞા પાડી એનાથી એમને સુખ છે. તો આપણે પણ એ રીતના કે આપણે જે સત્કર્મો જે કરવાના એ આપણે આજથી ચાલુ કરી દઈએ. કારણ કે કોઈ ભગવાન આપણે કોઈ બી જોડો, આપણા ઇતિહાસમાં તો નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, કોઈ બી જેને સત્સંગ કર્યો છે કોઈ દિવસ દુઃખી થયો નથી. તો આપણે એ જ કાર્ય કરવાનું છે. તો બસ આજે થોડી સભા વધારે થઈ ગઈ છે, તો હવે આપણે આરતી.